Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે દસ. આ તો વ્લોગ ચાલુ કર્યો છે લેટ, કેમ કે બાર વાગ્યા વાળા જો જમવા આવી ગયા. હજી બાર માં બાર હતી ને ત્યાં આવી ગયા હમણાં. ચાલો તો જો આજ તો મહેમાન આવે છે તો ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે. તો તો ચાલો જો આપણે બધું શાકભાજી સુધારી લીધું છે ને હવે વઘાર કરવું છે. તો જો મારે આમથી ફરવું પડ્યું ને એને હાથમાં લોટ લેવો પડ્યો <laughs> બાંધવા. તો જો આપણી ચાપડી વળાઈ ગઈ છે, અહીંયા રેડી થઈ ગઈ છે અને તેલ મુકાઈ ગયું છે, તો હમણાં તળી નાખી. અને આપણું ઊંધિયું પણ જો ચાપડી, તો જો આપણી ચાપડી તળાઈ છે અહીંયા મસ્ત ધીમા તારે. એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે દસ. આજ તો વ્લોગ ચાલુ કર્યો છે લેટ, કેમ કે જો આજ તો સવાર સવારમાં જો શાકભાજી ને બધું લેવા જવાનું હતું. રવિવારી ભરાણી છે, આજે છે સન્ડે, તો રવિવારી ભરાણી તો તડકાનું શાક લેવા જવું ને પછી નથી જવાતું એવું થાય છે, તડકો બહુ લાગે છે. તો આજ તો સવાર સવારમાં જો આઠ વાગ્યામાં શાકભાજીને બધું ફ્રેશ ફ્રેશ તાજે તાજું ભરાણી હતી ત્યાં લઈ આવ્યા. અને હવે જેમ જેમ તડકો થતો જાય પછી જવાનું મન ન થાય કાંઈ બહાર. એટલે તો જો રવિવારીમાંથી શાકભાજી લઈને આવ્યા ઘરે અને કામકાજ બધું પતી ગયું. હવે એક પોતા બાકી છે તો પોતા મારવાના બાકી છે, તો મારી દઈ એટલે પછી ફ્રી થઈ જાય, કેમ કે દસ ને દસ તો થઈ ગઈ છે આજે, કેમ કે આજ થોડુંક લેટ થઈ ગયું છે કામનું ને બધુંય, એટલે એવું છે બધું. તો આજ તો જો હાલવાય નહોતા ગયા એટલે હુઈ રહ્યા હતા, એટલે આજ બધું નાસ્તાનું મોડું થયું, એટલે પછી પાછળ બધું મોડું થયું. તો હવે એકલા એકલા હોય એટલે કાંઈ કામ તો બીજું હોય નહીં, તો હાલ્યા રાખે મોડું બીજું. હું હમણાં તો વેકેશન છે એટલે એવું જ હાલવાનું. તો ફ્રી થઈ ગયા છીએ, હવે પોતા જ બાકી છે તો પોતા પોતા કરી લઈ પછી રસોઈની તૈયારી કરશું. અને આજ તો જો કેરીનો દાબો નાખ્યો છે, જોવા જવાનો છે પાકી છે કે નહીં. થોડીક મમ્મી લોકો લઈ ગયા છે છોકરા હાટું તે, કેમ કે પેટી લઈ આવ્યા હતા અને છોકરાને જવાનું થયું તો પછી અહીંયા પાકી જાય તો કોણ ખાય, એટલે થોડીક ઈ લોકો લઈ ગયા અને થોડીક અહીંયા રાખી છે. તો જોઈએ આજે આપણે જોવા જઈશું, હમણાં પોતા મારી લઉં પછી ઉપર જોવા જઈ કેરી પાકી છે કે નહીં. જો પાકી છે તો સુધારશું, રસ બસ કાઢશું અને રસોઈ બનાવી નાખી. ચાલો તો પોતા બોતા કરી લઉં પછી મળી પાછા. બાર વાગ્યા વાળા જો જમવા આવી ગયા, હજી બાર માં બાર હતી ને ત્યાં આવી ગયા. હમણાં બાર બારની બદલે વહેલા આવતા જાવ તમે.
બાર જ વાગ્યા.
બારની ત્રણ મિનિટની વાર હતી ત્યારે આવ્યા તમે. તો જો જમવા બેસી ગયા છે. તો જો ભલે ભરેલા રીંગણાનું શાક, રોટલી ને રસ, સીઝનની પેલો રસ છે આજ, સીઝનની પેલી કેરી પાકી છે તો જો રસ કાઢી નાખ્યો આજે.
હમ સિઝનનો પહેલો રસ છે આ. આપણે બહારની કાર્બેટ વાળી કેરી કાંઈ ખાતા નથી, ઘરે દાબાની પકવીને જ ખાઈએ છીએ.
હમ હા, ગમે એવી મળે તોય આપણે તો કોઈ દી ન લઈ.
અને થોડીક મોડી ખાઈએ આપણે, પણ સારી ખાઈએ.
હા, હજી મોડે લગી કેરી તો પછી આવવાની જ હોય,
થોડીક મોડી ખાઈએ પણ ઓલું કાર્બેટ વાળી બહુ ખાતા નથી આપણે.
ખોટા મોઢા ઓલા થઈ જાય ને નવું નુકસાન કરે એ કરતા દાબાની ખાવી હારી.
હમ
એટલે દાબો નાખ્યો તો જો થોડીક પાકી છે, તો આજે મેં રસ બનાવી નાખ્યો છે.
કેટલા છ દિવસ થયા છે દાબો નાખ્યો.
તમે લઈ આવ્યા છોકરા ગયા, છોકરાને જવાનું હતું ને આગલા દિવસે લઈ આવ્યા, સોમવાર લઈ આવ્યા.
એટલે આજે કયો વાત થયો? આજ હા છ દિવસ થયા.
છ દિવસ થયા.
એટલે આજે ચાર પાંચ પાકી જેવું લાગ્યું ને મને, થોડી થોડી પોચી, મેં લાઈ રસ કાઢ નાખું આજે. તો આજે રસ બનાવી નાખ્યો. જો રસ ને રોટલી ને આખા રીંગણાનું શાક ભરેલું અને કેરીની કટકી ને દાળ ભાત. તો ચાલો આવો જમવા આવી જાઓ. તો અમારે જો બાર વાગે એટલે થા ભાણું પડી જ જવું જોવે, એમાં હાલે જ નહીં.
આપણે જમવાનું ટાઈમે જ હોય, બાકી બધું હાલે.
હા,
ફુવા બે દી ન જોઈએ ને તો હાલે, જમવા ટાઈમે જ હોય, જમવા ટાઈમે જ હોય,
બાકી ખાવા જોવે, જમવા ટાઈમે જોવે. હા હમ તો જમવા બેસી ગયા છીએ,
એમાં કોઈ બાંધછોડ ન હાલે.
એ પછી સેટિંગ વિખાઈ જઈશ બધું.
મોડા જમીને એટલે પાચન નથી થતું, અપચો થાય, એસિડિટી થાય, બધું થાય, પછી ગેસ થાય, ઘણા પ્રોબ્લેમ થાય, પછી ગેસે થાય.
હમ હમ ગળે આવ્યા રાખે પછી. ઉનાળાનું તો આ પ્રોબ્લેમ વધારે થાય, એટલે ટાઈમે જમી લઈને તો ટાઈમે બધી વાતે સારું રહે. આપણે ટાઈમે ફ્રી થાય ને બધું નવરાય વહેલા થઈ જાય. તો એવું છે. તો ચાલો જમી લઈ પછી મળીએ આગળ. આવી ગયા છે સાંજના પાંચ અને જો આપણે ઉઠીને મશીને બેસી ગયા હતા, તો મશીને બેઠીને જો હવે ફોન આવી ગયો કે ચીકુનું જ્યુસ બનાવી. તો કાલે ચીકુ લઈ આવ્યા હતા, તો કાલે બનાવ્યું હતું, શનિવાર હતો ને એટલે, તો આજે પાછું બનાવવાનું છે. તો ઉપર આવી ગઈ છું. તો જો લાડવા જેવા મસ્ત મસ્ત ચીકુ છે, તો ચીકુને કેળાનું જ્યુસ બનાવી નાખી એટલે આવશે પીવા હમણાં. એટલે ફોન આવ્યો એટલે મેં કીધું હાલો બનાવી આવું ઉપર જઈને અને પછી પાછું મશીને બેહું. તો ઉઠતા વેત જો આ કામ કરવાનું થયું. એમ તો થોડુંક કામ કરીને એવી ચાર વાગ્યાની વહી ગઈ હતી નીચે મશીને, તો અત્યારે પાછી ઉપર આવીશું. હજી જો થોડું ઘણું અહીંયા કામકાજ બાકી છે કચરા બચરા વાળવાના, તો એ પણ કરવું છે બધું. અને અહીંયા જો માંડવીના શીશામાંથી કીડિયું ચડી ગઈ હતી, અંદર ગરી ગઈ હતી. શીશો પેક હોય ને કેમ અંદર ગરીને કીડિયું એ કંઈ ખબર ન પડી. શીશો નકર ઢાંકણું પેક હતું અને માળિયામાં મૂકેલો હતો, તો અંદર માળિયાની અંદર કીડિયું શીશાની અંદર ગળી ગઈ હતી, લાલ કીડિયું. તો જો મેં બે દીથા ટપ્પી છે, તો હવે આજે ફ્રી થાવ ને તો આજે ભરી લઉં. પેલા હમી કરવી પડે એમ છે. પેલા જો દાણા એવા ખરાબ કરી નાખ્યા હોય ને કીડિયું એ અમુક હોલવાળાને એવા, તો હજી વીણવાની છે, તો વીણીને બધી ચોખ્ખી કરી નાખું અને પછી જ આપણે પાછો શીશો ભરીને પાછું માળિયામાં મૂકી દઈએ. તો અત્યારે છે ને કીડિયું એટલી આ થાય છે ને, ગમે ત્યાં ન કાંઈ વેરાણું હોય ને તો ગમે ત્યાં કીડિયું કીડિયું કીડિયું, અને એ પાછી લાલ, એટલે બધી કઈડે એવી જ હોય. તો એવું છે બધું. તો ચાલો આપણે મસ્ત મસ્ત ફ્રેશ ઓર્ગેનિક ખાંડ વગરનું કીધું છે જો, એટલે ખાંડ નાખ્યા વગરનું ચીકુનું જ્યુસ બનાવી નાખી અને પછી મળીએ આગળ પાછા. તો ચાલો જો આપણે બધું શાકભાજી સુધારી લીધું છે ને, હવે વઘાર કર્યું છે શા ઊંધિયાનો. તો જો ઊંધિયામાં આપણે બધું જો શાકભાજી લઈ લીધું છે, રીંગણા છે, કોબી છે, ચોળીના દાણા છે, ગુવાર છે, દૂધી છે, બટેટું છે અને ફુલાવર છે, બધું શાકભાજી લઈ લીધું છે. અને અહીંયા જો ટમેટા પણ સુધારી લીધા છે વઘાર માટે, અને લસણવાળી ચટણી.
તો હવે તેલ મૂકી દીધું છે. જો તેલ આવે એટલે આપણે એમાં પહેલાં તો નાખશું ટમેટા. ટમેટા નાખશું અને પછી નાખશું મીઠુંથી થોડોક ઘડીક વાર હહળવા દઈશું અને પછી બધો મસાલો કરીને અને ચડવા માટે રાખી દઈશું, બધું શાકભાજી મિક્સ કરીને. તેલ આવી જાય પછી આપણે એડ કરી ટમેટા. તો જો તેલ આવી ગયું ને એમાં આપણે થોડું ટમેટું નાખી દીધું છે. હવે એમાં બધું શાકભાજી એડ કરશું. પહેલાં એટલે ઘડીક વાર ટમેટું હહળી જાય ને પછી શાકભાજી એડ કરશું, એટલે ટમેટાનો ગ્રેવી ઓલો રસો હોય ને બધો બળી જાય પાણી. થોડુંક મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. હજી ચાપડીનો લોટ બાંધવાનો બાકી છે, એ હવે જો શાક બની જાય પછી ચાપડીનો લોટ બાંધશું. હવે બધું શાકભાજી જો પાણીમાં નાખી દીધું હતું આપણે સુધારીને, તો હવે બધું શાકભાજી ધોઈને આપણે અંદર નાખી દઈશું કુકરમાં. એક બટેટાની ચીજ તો તમારે રહી ગઈ સુધારવાની. તો બધું શાકભાજી એડ કરી દીધું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પહેલાં એક ચમચી નાખ્યું હતું, હવે થોડુંક એડ કરશું અને મિક્સ કરી લેશું હરખાઈ તેલમાં. પહેલાં તો તેલમાં છે ને ઘડીક વાર હહડવા દેશું ને એટલે સરસ તેલમાં બળી જાય શાક બધું, એટલે ઝટ બફાઈ જાય શાક. જો આ રીતે મિક્સ કરી દીધું બધું. હવે આમાં લસણવાળી ચટણી અને બધા મસાલા, ગરમ મસાલો નખાય પણ ગરમ મસાલો આ ઉનાળાના હિસાબે આપણે નાખવો નથી, શિયાળો હોય ને તો નાખીએ આપણે, એટલે અત્યારે નથી નાખવો. આજે લસણવાળી ચટણી બનાવી છે એ નાખશું અને પછી બધા મસાલા એડ કરશું. રાજકોટમાં રહેતા હશે એણે તો ખાધેલું જ હોય, કેમ કે એને તો રાજકોટનું ફેવરેટ છે, ફેમસ ચાપડીને શાક. તો હવે જો બધો મસાલો એડ કરી દઈશું, ધાણા જીરું, હળદર અને ચટણી. લસણવાળી નાખી છે એટલે આ ચટણી આપણે થોડી ઓછી નાખશું, કેમ કે ઉનાળાનું બહુ તીખું ન ભાવે. પછી બધું મિક્સ કરીને થોડુંક પાણી મૂકીને આપણે આને બફાવા ચડવા રાખી દઈશું, ચડવા માટે. હજી એક ચીર રહી ગઈ, જો તમે બટેટા સુધાર્યા. <laughs> <laughs> તો જો મસ્ત એવું રીતે બધું મિક્સ કરી નાખ્યું છે અને થોડુંક મોળું રાખવું છે ને એટલે તમને કલર ઓછો બતાવશે. બાકી તીખું ખાઈ શકતા હોય તો તીખું કરાય. અમારે બહુ તીખું નથી ખાતા એટલે અમારે મોળું બનાવવાનું છે થોડુંક. એટલે જો આ રીતે હું કરી નાખ્યું. હવે આને આપણે થોડુંક પહેલાં થોડુંક જ પાણી એડ કરશું. થોડુંક પાણી એડ કરીને હવે આને આપણે ચડવા મૂકી દઈએ કુકરમાં અને બફાય ત્યાં સુધી આપણે ચાપડીનો લોટ બાંધી દઈએ.
ચાલો તો જો મિત્રો, હવે આપણે સાપડીનો લોટ બંધાય.
ચાપડીનો લોટ, હા,
આપણે લીધું છે ભડકું ભાખરીનું, એમાં નાખ્યું છે જીરું ખાંડીને, તલ નાખ્યા છે ને હવે નાખો રવો.
હમ અને તલ.
બસ, આપણે નાખી દીધો રવો. અને હવે એમાં આપણે સિક્રેટ વસ્તુ નાખવાની છે, ટોપ સિક્રેટ, જે આજ તમને બતાવવાની છે.
હવે નાખશું હમ
સાપડીમાં મહત્વનું જે ક્રન્ચીસ થાય છે ને એના માટેનો હું સાપડીનો છું કારીગર.
જો આ નાખી આપણે મીઠું સ્વાદ પ્રમાણે.
નમક નાખ્યું છે. સાપડી ઊંધિયાનો હું કારીગર છું એટલે માથે બેહારીને લોટ બંધાવું છું.
હમ
તેલ પછી પહેલાં દહીં નાખ, વાંધો ને, આ તેલ નાખી દે પહેલાં, પહેલાં મોણ દઈ દે.
પાણી નાખવું પડશે ને,
બસ, આપણે દહીં નાખીએ છીએ, સિક્રેટ વસ્તુ છે એટલે તેલના મોણની બહુ જરૂર ન પડે. આ તો આપણે નાખી દહીં પછી નાખી, પહેલાં એટલું ભેળવી દે.
ખોલી જ રાખો, મારા હાથ બગડશે પછી ખોલવાનો. અને જો અહીંયા તપેલીમાં પાણી લઈ લીધું છે આપણે લોટ બાંધવા. મારે જ બાંધવાનું સાચ,
હા હા, તું બાંધ ને, રોજ તો હું બાંધું છું.
રોજ રોજ તમે બાંધો છો.
સાપડી બનાવવાની તો લોટ હું જ બાંધું છું.
સાપડી બનાવી ત્યારે તમે રોજ બોલ્યા એટલે કહું રોજ.
હા, તે દર વખતે જે સાપડી બનતી હોય તે લોટ મારે જ બાંધવાનો હોય. આજ તો આજ હાથ બગાડ્યો હે સાપડીમાં, નકર લોટ મારે જ બાંધવાનો હોય.
હા, ત્યારે બાંધો. હમ શાક મારે બનાવવાનું હોય, લોટ અલા ચાપડી એને બનાવવાની હોય.
અમે બનાવીએ છીએ, શાકને કારીગર છે ને સાપડીને કારીગર છે. મુઠ્ઠી ફાટે ને એવું આમાં મોણ જોઈ જોઈ મુઠ્ઠી ફાટ થઈ ગયું મોણ.
પછી દહીં આવશે એટલે આપણે મોણ ઓછું થોડુંક નાખ્યું છે.
હા, એટલે મોણની જરૂર ન પડે. હા, દહીં હોય ને એટલે મોણની જરૂર ન પડે.
દહીં નાખીને એનાથી સોફ્ટ થાય થોડીક.
હમ દહીં નાખી શકાય, દૂધથી નહીં બંધાય.
હમ
દૂધ હોત ને ઘણા નાખતા હોય. હવે આપણે નાખશું એમાં દહીં.
હવે આમ બધું નાખી જ દેવું ને
ના, થોડુંક રાખજે,
તો આમને મારા હાથ.
ચમચી લઈ લેવી હતી ને, કાંઈ વાંધો નહીં.
જો આ રીતે પેલા દહીં બધું મિક્સ કરી દેવું અને પછી આપણે પાણી નાખશું, એડ કરશું.
હમ અને કઠણ લોટ બાંધવાનો હે સાપડીનો, કે વાળતા વાળતા સાપડી ફાટી જવી જોઈએ, એ ટાઈપનો કઠણ લોટ બાંધવાનો.
હમ બહુ ફાટી જાય તો વળાય નહીં.
ના ફાટી જાય ને તો અંદર હરખી હે ને ઓલી સડી જાય, કાશી ન રહે એમ.
વાળવાની નાની નાની અને પતલી, બહુ જાડી નહીં. જાડી વાળી ને તો અંદર કાચી રહે.
કાચી કાશી બહુ કઈમાં એક કાશીમાં છે ને, એ પછી વિડીયો જોઈ જાય ખીજા છે.
<laughs> અમારા પાચવડામાં એક કાચી માં છે.
એક આ એક અમારો પાડોશી છે કાશીમાં, એ વિડીયો જોઈ જાય ને તો ખીજા છે કે તમે મને વાર વાર કેમ યાદ કરો છો?
હા, હમ
હમણાં કીધું ને મેળા નથી એને બે ત્રણ વર્ષ,
અહીંયા આવ્યા હશે પણ આપણે હતા નહીં ને, અખાત્રીજનું એનું મુહૂર્ત હતું.
બે ત્રણ વર્ષ થઈ ગયા, બે ત્રણ વર્ષ નહોતા આવ્યા,
લ્યો હવે મસ્ત જ નહીં નહીં આવ્યા હોય તો
બે ત્રણ વર્ષ થઈ ગયા. ચાલો હવે આમાં આપણે નાખવાનું છે પાણી.
આપણે એન ઘરે જાવું એક દી, એન ઘરે બેસી આવી. અહીંયા પાણી છે ને એક સાથે નહીં નાખી દેવાનું, પેલા થોડું થોડું દેટ કરવાનું, વળી લોટ ઢીલો થઈ જાય. આપણે બને ને એટલો કઠણ રાખવાનો છે. જો કે મારીથી તો ઢીલો જ થઈ જાય, એટલે હું ચાપડીનો લોટ ઝાઝા ભાગે બાંધું જ નહીં, કેમ કે મારે પાણી વધી જ જાય.
લાય નહીં તો પછી હું હાથ બગાડું બીજું હું.
જોવા જ ટ્રાય કરવા દ્યો, બહુ એવું લાગશે પછી હાથમાં દઈ દઉં, પછી પણ નખાઈ ગયા પછી શું કામનું.
હવે તો લાય હાથ સાફ કરી નાખ, લાય મારી પાસે.
ના ના થઈ જાય, નહીં વાંધો આવે. થોડુંક ઓછું નાખું ને, થોડું થોડું.
હે હાથ સાફ કરી નાખ ને, લાય મારી પાસે નહીં તર
હવે મેં બગાડ્યા છે તો હું હું પૂરું કરી દઉં ને. તો જો મારે આમથી ફરવું પડ્યું ને એને હાથમાં લોટ લેવો પડ્યો <laughs> બાંધવા.
તારથી જોઈ એવી છે ને લોટમાં તાકાત નથી થતી,
મારા હાથ દુખે કેમ થાય, મારે એક હાથે માંડે કામ થાય છે. હા, બે દીથા વધારે દુખે છે એટલે તો એ હાથે જ પાછું મને વધારે ફાવે. લોટ તો વળી આ હાથે બંધાઈ જાય. તો જો આ રીતે મહળી મહળીને લોટ બાંધવાનો, જો પીંડો બનાવવાનો, અને કઠણ પાછો. અને આપણે બાંધીને તો આપણીથી છૂટો છૂટો રહે એવું થાય, કોરો કોરો. અને એનથી જો મસ્ત એવો મેં લોટ બંધાઈ જાય ચાપડીનો.
આમાં બળ જોઈએ વધારે.
તમારામાં તેવડ હોય ને વધારે, જે તેવડ હોય ને એનામાં એનથી એનું કામ છે ચાપડીનો લોટ બાંધવાનું. કઠણે થાય અને સોફ્ટ થાય. જો આ રીતે કૂણવીને જેમ એમ મસ્ત સરસ થાય ચાપડી. તો ચાલો જો આપણો લોટ બંધાઈ ગયો છે, હવે ચાપડી વાળી લે, ત્યાં આપણે તેલ કાઢી લઈએ. હાલો તો જો આપણી ચાપડી વળાઈ ગઈ છે, અહીંયા રેડી થઈ ગઈ છે અને તેલ મુકાઈ ગયું છે. તો હમણાં તળી નાખી. અને આપણું ઊંધિયું પણ જો ચાપડી શાક શાક બની ગયું છે મસ્ત એવું. અને જો જોરદાર કલર એ આવ્યો છે, સ્વાદમાં મસ્ત થઈ ગયું છે. અને હવે ચાપડી તળી નાખી. અને જો આપણે તેલ મૂકી દીધું તો અમારે જો વાળવા બેસી ગયા છે ચાપડી.
સાપડે વળાઈ ગયું બધું.
એ તો કહું વળાઈ ગઈ, હવે તેલ આવે એટલી વાર છે તળી નાખી. અને મહેમાન મોડા આવે એમ છે, થોડાક નવ વાગી જાહે, ત્યાં સાડા આઠ થયા છે, ત્યાં બધું તૈયાર થઈ ગયું છે. હવે તળીને રાખી દઈ અને પછી આવે એટલે બેસી જાય જમવા. તો જો અહીંયા તેલ મૂકી દીધું, હજી મરચાં તળવાના છે અને મમરી તળવી છે. તો તેલ મેં કીધું પહેલાં મૂકી દઉં ને પછી આ બધું તળાઈ જાય પછી ચાપડી તળીએ. તો ચાલો મળીએ આગળ પાછા.
તો જો આપણી ચાપડી તળાય છે અહીંયા મસ્ત ધીમા તાએ. બહુ ફૂલ કરીને તો જો ઉપર લાલ થઈ જાય ને અંદર કાચી રહે, એટલે ધીમા તાએ એકદમ મસ્ત એવી શેકાવા દેવા, તળાવા દેવાની છે. તો આપણું ચાપડી ઊંધિયું તો આજ રેડી થઈ ગયું છે.
હમ શાક પણ જો સરસ મજાનું થઈ ગયું છે રેડી.
આવી જાઓ બધા ચાપડીને ઊંધિયું તાવો ખાવા માટે. રાજકોટમાં તાવો કહેવાય, ચાપડી ઊંધિયાનો તાવો.
ચાલો તો જો અમારે મહેમાન આવી ગયા છે. હા હા જો, અને ભૂખ લાગી હતી મહેમાનને જોરદાર. આવીને પેલા છે ને સીધા જપા ઝપી બોલાવા મીડ્યા. કેમ બન્યું સાપડી ઊંધિયું? રેડી?
પેલા તમે બોલાવી
હે મહેમાન? તો સારું લ્યો, જપા ઝપી બોલાવી દીધી એટલે કોઈને આમાં વ્લોગ લેવાનો કે કંઈ જોવાનો વારો જ ન આવ્યો.
તો મોડું થઈ ગયું. કેટલા વાગે?
ચપટ જ બોલાવી દીધી. આ સાડા નવ થઈ ગયા હતા એટલે શું થાય. તો ચાલો મળીએ આગળ.